જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જતો શ્રાદ્ધ માટેના દૂધપાકની રેસીપી. દૂધપાક તો દરેકના ઘરમાં બનતો જ હોય છે, પણ દરેકના ઘરે અલગ અલગ બનાવવાની રીત હોય છે. પણ આજે આપણે એકદમ નવી ટ્રીક સાથે આપણે આ દૂધપાક બનાવીશું, એટલે દૂધપાક ખાવામાં અને સ્વાદમાં ખૂબ જ સરસ બનીને તૈયાર થાય અને ફક્ત દસ જ મિનિટમાં દૂધપાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આપણે બનાવીએ એકદમ ક્રીમી અને ઘાટો દૂધપાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ચોખા લઈ લેવાના છે. અત્યારે મેં બાસમતી ચોખા લીધા છે અને ચોખાને મેં પંદરથી વીસ મિનિટ માટે પલાળી લીધા છે અને ચોખા મેં અત્યારે બે ટેબલ સ્પૂન જેટલા લીધા છે. તો અહીંયા આપણા ચોખા એકદમ સારી રીતે પલળી ગયા છે. તો હવે આપણે દૂધપાક બનાવી લઈશું. તો આજે આપણે આ દૂધપાક કુકરમાં બનાવીશું. ફક્ત બેથી ત્રણ જ વિસલમાં દૂધપાક બનીને તૈયાર થઈ જશે અને કુકરમાં આસાનીથી દૂધપાક બનીને તૈયાર થાય છે. તમે તપેલી કે કઢાઈની અંદર પણ બનાવી શકો છો, પણ નવી ટ્રીકથી ઓછા સમયમાં આપણે આ દૂધપાક બનાવીને તૈયાર કરીશું. હવે આપણે ગેસ ઉપર કુકર મૂકી દીધું છે અને થોડું કુકર ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન ઘી એડ કરીશું અને બ્રશના મદદથી ઘીને આપણે આખા કુકરની અંદર સરસ લગાવી દેવાનું, એટલે આપણું દૂધ અને ચોખા બંને નીચે ચોંટી ના જાય અને ઘીના લીધે દૂધપાકની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે ઘી લગાવી દીધું છે. હવે આપણે ચોખાનું બધું જ પાણી નિતારી લેવાનું છે અને સૌથી પહેલાં આપણે કુકરની અંદર ચોખા એડ કરીશું. ચોખાને આપણે અડધી મિનિટ માટે ઘીની અંદર સરસ સાતળશું, એટલે દાણો એકદમ સરસ ઘીની અંદર શેકાશે અને ખીર આપણે એકદમ સરસ બનીને તૈયાર થશે. અને જ્યારે ખીર બનીને તૈયાર થશે એટલે ચોખાનો દાણો એકદમ છૂટો છૂટો રહેશે, ચીપકી નહીં જાય. અહીંયા મેં બે ટેબલ સ્પૂન ચોખાનો ઉપયોગ કર્યો છે. તમે ત્રણ કે ચાર ટેબલ સ્પૂન પણ લઈ શકો છો. તમારી પસંદગી અનુસાર તમે ઓછા વધારે ચોખા લઈ શકો છો અને તમે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો, પણ બાસમતી ચોખાની ફ્લેવર દૂધપાકની અંદર ખૂબ જ સરસ આવે છે. અહીંયા અડધી મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ચોખા શેકાઈ ગયા છે. અત્યારે મેં જે ભેંસનું દૂધ આવે છે તે લીધું છે. તો દૂધપાક બનાવવામાં તમારે ફૂલ ફેટ દૂધનો જ ઉપયોગ કરવાનો, એટલે દૂધપાક એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થાય. તો આપણે એક લીટર દૂધ લઈશું. તમે તમારા ઘરના સભ્યો પ્રમાણે ઓછું વધારે દૂધ લઈ શકો છો. તો આપણે દૂધને આ રીતના થોડું મિક્સ કરતા જઈશું અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે હલાવતા જઈશું.
તો અહીંયા આપણું દૂધ એકદમ સારી રીતે ઉકળવા લાગ્યું છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને આપણો દૂધપાક એકદમ સરસ જાડો રગડા જેવો બનીને તૈયાર થાય તેની માટે આપણે એક પેસ્ટ બનાવીશું. તે પેસ્ટના લીધે જ આપણો દૂધપાક ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. સૌથી પહેલાં એક આપણે વાટકી લઈ લઈશું, તેની અંદર આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન પાવડર લઈ લઈશું. તો આ પાવડરની અંદર કાજુ, બદામ, પિસ્તા, કેસર, એલાયચી અને દૂધનો પાવડર આપણે મિક્સ કરીને રાખ્યો છે. તો આપણે આ પાવડર એડ કરીશું. જો તમારી પાસે આ રીતનો પાવડર ના હોય તો તમે આ પાંચે વસ્તુને મિક્સ કરીને એક પાવડર બનાવી શકો છો અને તમે તે એડ કરશો તો ખૂબ જ તમારો દૂધપાક જાડો બનીને તૈયાર થશે અને ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. એટલે તમારે આ રીતના પાવડર પડ્યો હોય તો તમે દૂધપાકની અંદર એડ કરી શકો છો. અહીંયા આપણે આ પાવડરની અંદર જે આપણે ગરમ થવા માટે દૂધ મૂક્યું છે તેની અંદરથી આપણે એક ચમચા જેટલું દૂધ લઈશું અને દૂધને આપણે સારી રીતે પાવડરની અંદર મિક્સ કરી દઈશું. તમે સીધે સીધો નાખવા જશો તો ગાંઠા થઈ જશે, એટલે આ રીતના તમે અલગથી તેની પેસ્ટ બનાવીને તમારે એડ કરવાની, એટલે દૂધપાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે એકદમ સારી રીતે પાવડરને મિક્સ કરી લીધો છે. દૂધ એકદમ સરસ ઉકળી રહ્યું છે. હવે આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે તે આપણે એડ કરી દઈશું. સારી રીતે આપણે બધું જ મિક્સ કરી દઈશું. તો પાવડરને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે આપણે આ સમયે દૂધપાકની અંદર આપણે ખડી સાકર એડ કરીશું. અત્યારે હું ખડી સાકરથી આ દૂધપાક બનાવી રહી છું અને સાકર મેં અડધો કપ જેટલી લીધી છે. તમારા ઘરની અંદર કઈ રીતનો દૂધપાક ખવાય છે એ પ્રમાણે તમારે સાકર એડ કરવાની, કે તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ નેચરલી તમે સાકર એડ કરશો તો હેલ્થ માટે ખૂબ જ સારું છે. તો અહીંયા હું સાકરનો ઉપયોગ કરી રહી છું. બરાબર મિક્સ કરી દઈશું. તો બસ હવે આપણે મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણે ઢાંકણ ઉપર થોડું ઘી લગાવી દઈશું એટલે આપણું દૂધ ઉભરાઈને ઉપર ના આવે. અને હવે આપણે ઢાંકણને બંધ કરી દઈશું અને ઢાંકણને બંધ કર્યા પછી ગેસ આપણે એકદમ ધીમો કરી દેવાનો છે અને ધીમા ગેસ ઉપર આપણે ત્રણ સીટી થવા દઈશું અને પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો હવે આપણે ત્રણ વિસલ થઈ ગઈ છે ને તમે જોઈ શકો છો એકદમ સરસ હવા નીકળી ગઈ છે અને કુકર થોડું ઠંડુ થઈ ગયું છે. તો આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું. તો ફક્ત ત્રણ જ વિસલમાં આપણો દૂધપાક એકદમ સરસ બનીને તૈયાર થયો છે અને તમે જોઈ શકો છો આપણું દૂધ પણ જરા કે ઉભરાયું નથી. હવે આપણે બધું જ સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે અને આપણે એક ચોખાના દાણાને ચેક કરી લેવાનું. તો એકદમ સરસ આપણો ચોખાનો દાણો ચડી ગયો છે. તો અહીંયા આપણો દૂધપાક એકદમ સરસ જાડો અને ક્રીમી બનીને તૈયાર થયો છે. તમે જોઈ શકો છો ના આપણે ચોખાને પીસ્યા છે. જો તમે આ રીતના બનાવશો તો પણ તમારો દૂધપાક એકદમ સરસ જાડો અને ક્રીમી બનીને તૈયાર થશે.
દૂધપાક બન્યા પછી આ રીતના ચોખાને તમારે થોડા મેશ કરી લેવાના, એટલે તમારે અલગથી ચોખાને પીસવા પણ ના પડે અને દૂધપાક એકદમ સરસ જાડો ક્રીમી બનીને તૈયાર થાય. તમે જોઈ શકો છો, પાસા ચમચાની ઉપર આ રીતના દૂધ થાય એટલે દૂધપાક એકદમ સરસ બનીને તૈયાર થયો છે. હવે આપણે આ સમયે એક ટેબલ સ્પૂન બદામ એડ કરીશું, એક ટેબલ સ્પૂન કાજુના ટુકડા એડ કરી દઈશું, એક ટેબલ સ્પૂન ચારોળી એડ કરી દઈશું, એક ટેબલ સ્પૂન પિસ્તા એડ કરી દઈશું. અને અહીંયા મેં કેસરવાળું દૂધ દસ મિનિટ માટે પલાળીને રાખ્યું છે, તો આપણે દૂધ એડ કરી દઈશું. સાથે જ આપણે એલાચીનો પાવડર અને અડધું આપણે જાયફળ લીધું છે. સૌથી પહેલાં આપણે એલાચીનો પાવડર એડ કરીશું અને જાયફળને આપણે સીણીને એડ કરી દઈશું. જાયફળની ફ્લેવર અને એલાચીની ફ્લેવર દૂધપાકની અંદર ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. ગરમ દૂધપાક હોય ત્યારે તમે ડ્રાયફ્રૂટ ઉમેરશો તો ખૂબ જ સરસ તે નરમ પડી જશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. તો બધું જ મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો, ફક્ત એક જ મિનિટ આપણે દૂધપાકને થવા દઈશું. તો એક મિનિટ પછી આપણો દૂધપાક એકદમ સરસ બનીને તૈયાર છે. તો ગેસને આપણે બંધ કરી દઈશું અને દૂધપાકને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો શ્રાદ્ધ માટેનો દૂધપાક. તો આ દૂધપાક તમે કુકરની અંદર ફક્ત દસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને એકદમ સરસ ઘાટો અને ક્રીમી આપણો આ દૂધપાક બનીને તૈયાર થયો છે. તો આ દૂધપાક તમે ઠંડો કે ગરમ બંને રીતે ખાઈ શકો છો. તમારે કઈ રીતનો આ દૂધપાક ખાવો છે એ પ્રમાણે તમે આ દૂધપાક બનાવીને રાખી શકો છો. દૂધપાક ઉપર આપણે થોડા કાજુ બદામ પિસ્તાથી આપણે ગાર્નિશ કરીશું. જો તમે આ ટ્રીક સાથે આ દૂધપાક બનાવશો તો ખૂબ જ આસાનીથી અને ઝટપટ તમારો દૂધપાક બનીને તૈયાર થઈ જશે. તો હવેથી તમે પણ શ્રાદ્ધ માટે આ રીતના દૂધપાકની રેસીપી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કુકરમાં બનાવેલા દૂધપાકની રેસીપી કેવી લાગી. જો તમને આ કુકરમાં બનાવેલા દૂધપાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.